બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા રાણકપુર વચ્ચે નેશનલ હાઇવે ઉપર ભયંકર અકસ્માત સર્જાતા એકનું મોત. પ્રાપ્ત માહિતી મુજબ ગામ આતરનેસ તાલુકો સાંતલપુરના ભરવાડ સવાભાઈ ભેમાભાઈ જેઓ ઉચરપી ગામથી તેઓના વતન તરફ ચાર ભેંસો અને બે ગાય લઈને ફરી રહ્યા હતા અને રાત રોકાણ વાળીનાથ ધામના જગ્યામાં રોકાયા હતા ત્યારે આશરે 5 વાગ્યાના સુમારે પોતાના વતન માલ ઢોર લઈને જતા એક અજાણ્યા વાહન ચાલકે હડફેટમાં લેતા ઘટના સ્થળે સવાભાઈ ભરવાડનું મૃત્યુ થયું અને ત્રણ ભેંસો ઘટના સ્થળે મોત થયેલ, અન્ય બે ઘાયલ ગાયોને ભાભર પાંજરાપોળ ખાતે અને એક ભેંસને રૂની પાંજરાપોળ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થરા પોલીસ સ્ટેશનને કરતા થરા પોલીસ ઘટના સ્થળે આવીને મૃત્યુ પામેલ ભરવાડ સવાભાઈને થરા રેફરલ હોસ્પિટલ ખાતે ભલગામ ટોલ નાકાથી એમ્બ્યુલન્સ દ્વારા પીએમ અર્થે ખસેડવામાં આવ્યા અને કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે photographer Ompuri Goswami, Banaskantha, speed news.
Vishnubhai Vasabhai.
Vasabhai, Vishnubhai, આ શું કેટલા વાગે બન્યું અંદાજે?
અંદાજે 5 વાગ્યાના ગારે બન્યું.
જી, ને ક્યાંથી આવતા હતા ભાઈ?
ઉસરપીથી આવતા હતા.
ઉચરપી શું ભાગ મોધેલો હતો કે?
ના, ગાય સારવાર ગયા હતા.
માલ ચરાવવા? હા.
એ ઉસરપીથી આવતા થરા રાત રોકાણ.
રાત રોકાણા થરા.
વહેલા અહીંથી નિહારા 4 વાગ્યાના ગારે. 5 વાગે આ બીના બની ગઈ.
બરોબર.
અમે ત્રણ અહીંયા મરી ગયા ઠાણ, ત્રણ ઘાયલ થયા.
બરોબર. ઘાયલને ક્યાં મૂકવામાં આવે?
ગાય ઘાયલને મૂકા ભાભર.
ભાભર ગૌશાળામાં.
હોવે.
એવું એમ ને? અને આ ભાઈ એક્સપાયર થઈ જાય તમારે?
એ મારા કાકાનો છોકરો હતો.
કાકાના દીકરા થાય એમ ને?
હોવે.
કયું ગામ તમારું?
આતરનેસ.